ગુજરાતમાં સૌથી વધુ ઊંચાઈ ધરાવતો પર્વત ગિરનાર છે, તો બીજા ક્રમે ઊંચાઈ ધરાવતો અમીરગઢ તાલુકાનો જેસોલ પર્વત છે. જોકે અમીરગઢ તાલુકાની ગિરિમાળાઓમાં અનેક સંતોએ તપ કર્યું હોવાથી અમીરગઢ તાલુકાને તપોભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. અમીરગઢ તાલુકામાં જયરાજ પર્વતમાળા પર બિરાજમાન શ્રી કેદારેશ્વર મહાદેવનું પવિત્ર ધામ પાંડવોના સમયનું છે. જોકે આ ધાર્મિક સ્થળે ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાન અને ગુજરાતભરના શિવ ભક્તો દર્શન માટે ઉમટી પડે છે અને દાદાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે.
જય કેદારનાથ. આપણા ગુજરાતમાં અસંખ્ય પર્વતમાળાઓ છે, એમાં ગિરનાર સૌથી ઊંચો છે અને જો એના પછી બીજા નંબરે આવતો હોય તો અરવલ્લીની ગિરિમાળાઓમાં જેસોર છે, કે જે જેસોર સ્લોથ બિયર સેન્ચુરીયન પાર્ક એટલે કે રીંછ અભયારણ્ય છે. આમાં રીંછ પણ જોવા મળે છે. મહાદેવજીનું મંદિર પર્વતની અડધી ઊંચાઈએ કેદારનાથ મહાદેવજીનું મંદિર આવેલું છે અને એ બહુ વસ્તીને આમ શું કહેવાય, એની અંદર આસ્થા બહુ છે. અને હું પણ છેલ્લા 20 વર્ષથી આવું છું, ડીસા તાલુકાથી આવું છું અને અહીંયા રીંછો પણ જોવા મળે છે, સાથે સાથે વાંદરાઓ પણ જોવા મળે છે. પણ બીજું હું વસ્તીને એ કહેવા માગું છું, સંદેશ આપવા માગું છું કે અહીંયા જે વાંદરાઓ છે એમને તમે પરોક્ષ રીતે નુકસાન પહોંચાડો છો. તમે ધર્મ કરવા આવો છો પણ સાથે તમે એમને નુકસાન પહોંચાડી છો. કેવી રીતે? કે એમને તમે બિસ્કીટ નાખો છો, ટોસ્ટ નાખો છો, આ બધી મેદાવાળી વસ્તુ છે, આ વસ્તુ ન નાખવાની. એના બદલે તમે મકાઈના દાણા છે, બાજરીના દાણા છે, જુવારના દાણા છે, આવું નાખશો તો એમના સ્વાસ્થ્ય માટે સારું રહેશે. એટલે મહેરબાની કરી અને કોઈ વન્યજીવોને એ રોધેલો કે ઈરો ખોરાક નાખવો નહીં. જય કેદારનાથ.
જય કેદારનાથ. આજનો શુભ દિવસ એટલે મહાશિવરાત્રિનો દિવસ. આજે અહીંયા અમે કેદારનાથ દર્શન કરવા માટે આવેલા છીએ. આ સ્થળ બનાસકાંઠા જિલ્લાના જેસોર અભયારણ્યમાં આવેલું છે. અહીં ઘણા સાધુ સંતોએ તપ કરેલું છે. શિવગીરી બાપુ, મુનિ બાવજી, ચંદનગીરી બાવજી અને વર્ષોથી મુનિ બાવજી તો અહીંયા ધૂણી ધખાવીને બેઠા હતા. આ ખૂબ ચમત્કારી જગ્યા છે. અહીંયા અમે ઘણા વર્ષોથી આવીએ છીએ. મહાશિવરાત્રિના અહીંયા એક ખૂબ મોટો મેળો ભરાય છે અને દરેક ભક્તો અહીંયા ખૂબ દૂર દૂરથી આવે છે, દર્શન કરવા માટે આવે છે. આ ખૂબ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને જે શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે એ પર્યાવરણનું પણ જતન કરે, અહીંયા જે વૃક્ષો વાવેલા છે એને પણ નુકસાન ન કરે અને કોઈ પ્લાસ્ટિક અહીંયા જેસોર રીંછ અભયારણ્યમાં ન નાખે. એ બદલ એ બધાને હું.